દુનિયાની માલપા સાહેબ ઘરે ઘરે દેવીઓ બેઠી હોય અને જગતની માલપા માં વગરનું કોઈ નથી, હિન્દુ હોય યા મુસલમાન હોય. પણ એક દી કયા ભુવાની લટે માતાજી બેઠી છે ને કોના મઢની માલપા માતા બેઠી છે, આને પારખું લેવા માટે કામરૂ દેશની માલપાથી મલકા નામનો વાંઝો પોતાની વિદ્યાના કોથળાને ભરી નીકળી ગયો. બાપા ગામડે ગામડે ફરતો આવે અને કોઈ ગામના શોખની માલપા, કોઈ ગામની બજારમાં, કોઈ ગામના ઝાપામાં, કોઈ ગામના સીમાડાની માથે, કોઈના માથે માતાજીના બાનાની ચોટલી ભાળી જાય, એનું બાવડું પકડી અને એને મલકો વાંધો એટલું જ કે ભાઈ આ માથે તે ચોટલી રાખી છે તો માતાજીનો ભૂવો છો કે હા? હા હા. કઈ માતાજીનો ભૂવો છો? હું માતાજી ચામુંડાનો ભૂવો છું. હાલ તારી દેવ ક્યાં મને દેખાડી દે. એટલે સાહેબ આવા ગામડાના ભોરુડા ભુવા નાનો કે મોટો મઠ હોય ત્યાં લઈ જાય, મઠનો દરવાજો ખોલી ગામડા ગામના ભોરુડા ભુવા ભગતો નાનો કે મોટો માતાજીનો મઢ હોય એનો દરવાજો ઉઘાડી અને પાલકની માલિપા ફળા હોય ને એ મલકા વાંજાને એટલું કે ભાઈ આ સામે બેઠી ની અમારી માતા ચામુંડા છે. ત્યારે મલકો વાંજો એ ગામના ભોરુડા ભુવાને એમ કે ભુવા આવી જડ માતાને હું જોવા નથી નીકળ્યો, તો હું આમ ચપટી વગાડું ને મને જવાબ આપે એવી માતા ક્યાં બેઠી છે? મઢની માલિપા સાહેબ ફળા હોય ને એ એક જડ છે, મૂર્તિ હોય જડ છે, પણ જો એમાં ચેતનનો પૂરનારો કોઈ મળી જાય ને તો જડમાંથી જવાબ મળે. મારી માતાજીના ફળા બોલે નહીં, માતાજીના સાહેબ ફળા બોલે નહીં એટલે જેટલા મઢની માલિપા ફળા હોય ફળાને લઈ અને ફળાની માથેથી સાઈડીઓને સાર પાડી અંદર દોરો નાખી અને હાથીના પગે ફળાને બાંધે. માતાજીના થડાના નાળિયેર હોય ને એ નાળિયેરને પોતાના હોકાની માથે મેકી એમાં દેતવા ભરી અને હોકાને પીતો પીતો આ ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, ગામડે ગામડે માતાજીના બાના લૂંટતો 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 લૂંટતો. પણ સાહેબ રાફડા બધે હુનાનો હોય, કોઈ રાફડાની માલિપા મણિધર બેઠો હોય અને કોઈ એવો માતાજીનો એને વિશ્વાસુ ભૂવો મળી ગયો ને એને મલકા વાંઝાના પગને પકડીને એટલું કીધું ભાઈ જ્યાં હોય ત્યાં માતાજીના બાના હું કામ લૂંટે?
એટલે મલકા વાંઝાએ એટલું કીધું કે દુનિયાની માલિપા કોઈ ભૂવો હાસો નથી ને કોઈ ભૂવાની માતા ક્યાંય હાસી નથી. અને તેથી તેથી અને જેની માથે માતાજીનું સાહેબ બાનું હતું ને એને એટલું જ કીધું કે તારે બોલતી માતાને જોવી છે ને કે હા, ધંધુકા તાલુકાનું ભાલનું રોજકા ગામ છે, ન્યા વ્યો જા, આજ બાપલ દેથાની વાઢાણી બૂટ બેઠી છે. આમાં દુનિયાની માલિપા ત્રણ ચપટી નહીં, ખાલી એક ચપટી વગાડીને તારી સામે જવાબ આપે. આવી જો બળુકી જાગતી માતા જોવી હોય ને, ધંધુકા તાલુકાનું ભાલનું રોજકા છે, ન્યા વ્યો જા. સાહેબ આને તો એક દેવ જોવી હતી ક્યાં બેઠી છે. અને ગુજરાતની માલપાથી પછી ભાલ પરંગણાની માલથી પોતાના હાથીને એ બાજુ હાંક્યો આમ. પણ સાહેબ ટૂંકમાં વાત કરું, જો કે કોઈ માતા દુબળી નથી, એક થી એક માતાની વાત ચડિયાતી છે, પણ હજી ઘણા ભુવા બાકી છે. પછી પાછલી રાતમાં આપણે સ્પેશિયલ વાત ઉપર વ્યા જઈશું. પણ તેદી પણ તેદી પણ તેદી પણ તેદી ધંધુકાની માલિપા ગંગ વાઘેલ રાજાનું રાજ નહીં, રાજની બે રાણીઓ ચાર ઘોડાની બગીને જોડી અને એક બાજુ ધંધુકાની માલિપાથી રોજકાની માલિપા માતાજી બૂટના દર્શન કરવા માટે નીકળ્યા છે. અને એક બાજુ મલકો વાંજો પોતાના હાથીને લઈ અને ધંધુકાને રોજગાના સીમાડાની માથે આવ્યો અને હાથીની માથે બેઠા બેઠા ઓલે ચાર ઘોડાની બગીને જોઈ ગયો. આવું બધું રાખ્યું છે, દેખાય નહીં બોલે. ચાર ઘોડાની બગીને જોઈ ગયો એટલે હેઠે ઉતરી. સાહેબ વાત ઉપર ધ્યાન આપજો. હેઠે ઉતરીને પોતાના ખિસ્સાની માલિપા અડદના દાણા હતા ને, ત્રણેક દાણામાં હાથમાં લઈ કપાળે અડી, બે આંખે અડાડી ફૂંક મારી અને હાથીની માથે આમ કરીને આમ નાખ્યા ને ઝડપ દઈ અને હાથીને જમીનની માલિપા ઉતારી દીધી. અને પછી ધીમે ધીમે ડગલા માંડીને ઓલા ચાર ઘોડાની બગીને લઈને બે મહારાણીઓ રોજકા દર્શન કરવા માટે જતા ને, કેડાની માથે જઈને બે હાથને આમ લંબાવીને કીધું કે એ બેન ઉભા રહ્યો બાપા, ક્યાં જાવ છો?
રથનો હાંકવા વાળો રાજનો સિપાહી લગામને ખેંચી ઘોડા ઉભા રહી ગયા. રથની બાજુમાં આવીને એટલું કીધું કે બેન, તમને જોતા તો કોઈ તમે રાજના મહારાણી હોય એવું લાગે છે. એટલે બે રાણીઓ હતા, એમાંથી મોટા જે બેન હતા એ રાણી એટલું બોલ્યા કે હા ભાઈ, સહી ધંધુકાની મહારાણીઓ, આમ ક્યાં જાવ છો? કે સામે રોજકા દેખાય ન્યા બાપલ દેથા ગઢવીના ઘરે જન્મેલી મારી જોગમાયા મન તનની જાણવા વાળી વાઢાળી બૂટ બેઠી છે, એના દર્શન કરવા માટે જાય છે. અને સાહેબ પછી ઝીણી બુદ્ધિથી એને વિચાર કરીને મહારાણીને એટલું કીધું કે માતાજી, તમે તો લાખોના તારણહાર કહેવાય, અને જો કદાચ તમે રોજગારની માલમાં જાઓ તો માતા બૂટ હું આપે? કે વીરા, નિર્ધનિયાને ધન આપે, રગત પીઠિયાને કોટ મટાડે, આંધળાને આંખું આપે, અને જે બાઈના ખોળે શેર માટીની ખોટ હોય ને એને તો મારી માતાજી દીકરા આપે છે બાપ. ત્યારે મલકા વાંઝે એટલું કીધું કે માતાજી જો વાંઝિયાને દીકરા આપતી હોય તો રાણી સાહેબ, મારા લગ્ન થયા ને એકવી વર્ષના માણા વાઈ ગયા છે, મારે દીકરી દીકરો કાંઈ નથી. જો થોડીક વાર આ રથને ઊભો રાખો ને તો સામે ઓલા ઝાડના ઝુંડા દેખાય ને એની ઓલી બાજુ એક અમારા ગરીબની ઝૂંપડી છે, મારા એ ઝૂંપડીની માલિપાથી મારી ઘરવાળીને બોલાવી આવે અને માતાજી તમારી હારે રથમાં બેહારી અને મારા ઘરેથી બાઈ છે એને લઈ જાવ ને ખોળો પાથરીને પગે લાગે ને જો માને દયા આવે ને તો માં મને દીકરી દીકરો જે મારા નસીબમાં છે આપશે. પણ સાહેબ, રાજની મહારાણીઓ દયાનો સાગર, એને એટલું કીધું કે જાવીરા ઉતાવળા ડગલે જઈ અને તારા ઘરેથી બાઈને બોલાય અમારી હારે એને પણ અમે લેતા જઈએ. અને સાહેબ ત્યાંથી ગડગડતી દોટ મેલી બે ખેતરવા ઝાડના ઝુંડ હતા એની પાછળ જઈ અને પાછો બંડીના ખિસ્સામાં હાથ નાખીને ત્રણ બીજા અડદના દાણા કાઢ્યા. કપાળે અડાડી, બે આંખે અડાડી, ફૂંક મારીને અડદના દાણા નામ કરીને આમ આકાશમાં ઘા કર્યા. આકાશ માર્ગે અડદના દાણાને વાહે મલકો વાંજો જઈને દાણાને પકડી પોતાના મોઢામાં નાખીને દાઢની માલિપા ચાવીને પેટમાં ઉતારીને અવળી ગુલાટ મારી અને ધરતી માથે પાછો આવ્યો ને ત્યાં એકવી વર્ષની બાઈ બની ગયો.
મારી રોજગાના મઢ મંદિરની માલિપા. અરે બાપ, એક બાજુ મલકો વાંજો કામરી કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ કરી અને નર મટી નારી બન્યો. એક બાજુ રોજગાના મઠની માલિપા ભલા નામનો ભરવાડ, માતાજીનો પૂજારી, માતાજીનો ભુવો, માતાજીનો ભગત હાથમાં ધુપેલીયું લઈ અને માતાજી બુટની મૂર્તિ સામે એક આંટો, બીજો અને ત્રીજો આંટો પૂરો થાય ન થાય ત્યાં મૂર્તિની માલિપાથી ખડખડ દાંત કાઢીને માં ભગવતી બુટ બોલી, ભલા એ મારા ભુવા સાંભળ બાપ, દુનિયાની માલિપા દિવસ ઉગે અને હાથમાં હજારો બેનો દીકરીઓ અહીંયા આવે છે ને કે આમાં ભલા મેં માતા બુટે અત્યાર સુધી કોઈ બાઈને મારા ઓરડાની માલિપાથી નિરાશ પાછી નથી વાળી. પણ હા ભાઈ, આ ધૂપેલીયું રહ્યું ને હેઠે મેકી દે. આજનો દિવસ ઉગ્યો છે, હજી ઓરડાની માલિપા કોઈ બેન દીકરી આવી નથી, પણ હા ભાઈ, આજનો દિવસ ઉગ્યો છે એમ દિવસ હાથમી જાય. જેની માથે લીલી ચુંદડી ઓઢેલી બાઈ આવે ને એને દાણો ન દેતો હું વાઢાળી બૂટ તને ના પાડું છું. સાહેબ, આ બધા રાફડા છે. આ તો તમે ગામની માલિપાથી બાઈકને કીક મારો ને ત્યાં જાણજો કે હું લેવા આવવાનો છે. આને સાહેબ ટકોરાનો મરાય, આને સંસેડા નહીં આવડે તો પગે લગાય, શેઠેથી સલામ કરાય, એને અડવાની કોશિશ કોઈ દી ન કરાય. આજ આખો દિવસ હાથમી જઈને સંધ્યા આરતી થાય ને ત્યાં સુધી જેની માથે લીલી ચૂંદડી ઓઢેલી બાઈ આવે ને એને દાણો ન દે તો હું માતા ના પાડું છું. આટલું કહી અને માતાજી મૂર્તિની માલિપા અદ્રશ્ય બની ગયા. પલવારની માલિપા ઘડી બે ઘડી વાર લાગે ન લાગે ત્યાં ધંધુકાની મહારાણીની ઓલી બગી આવીને ઓરડાની સામે ઊભી રહી. ધંધુકાની બે મહારાણીઓએ લાલ ચુંદડી ઓઢેલી, મલકા વાંજાઈ લીલી ચુંદડી, જેને સાચી સુધી લાજ કાઢેલી. બગીના પાવરા ઉપર પગ દઈ ધરતી ઉપર ઉતરીને બે મહારાણી અને ત્રીજો જે બાઈ બનેલો મલકો વાંજો ત્રણેય ઓરડામાં આવી અને માતાજી બૂટની સામે આમ કરીને આમ પાલો પાથરીને ત્રણેય બાયું એક હારે બોલી ગયા, હે માં, હે મારી જગત જનની જોગમાયા મડી, તું તો સમદર પેટ વાળી માં કહેવાય ને તારા ખજાને ક્યાં ખોટ છે? આટલું બોલ્યો બાયું, આટલું બોલી ત્યાં ભલા ભરવાડે ભભૂતિ વાળા ઝારના દાણા કરી અને લાલ ચુંદડી ઓઢીને બેઠેલી બે મહારાણીના ખોળાની માલિપા દાણા આપ્યા. બે મહારાણી આમ આસ પાછી વાળી અને પાછા ડગલે.
સાહેબ, પગે લાગવાની એક રીત હોય. જોકે અત્યારે આધુનિક યુગ છે, નકર જે દીકરી બાઈ ખોળો પાથરીને માને પગે લાગે એ ઓરડામાંથી બહાર નીકળે ત્યાં સુધી માને વાહો ન વતાડે, આવી રીત હોય. પછી દીકરી હોય તો કદાચ માના ખોળામાં માથું ટેકાવે, માની પાસે રમે, દીકરી એક અલગ વાત છે. પણ જે કુટુંબની વવારું હોય ને ખોળો પાથરીને માને પગે લાગે, ઓરડાનું પગથિયું બહાર ઉતરી જાય ત્યાં સુધી માને વાહો ન દેખાડે. બે મહારાણીઓ પાછા પગલે ઓરડાની માલિપાથી બહાર નીકળી ગઈ, પણ મલકો વાંજો સાથી સુધી જેને લાજ કાઢી છે અને લાજની અંદરથી માની મૂર્તિ સામે ટગર ટગર જોઈ રહ્યો છે, આ ભુવોના માતા મને ક્યારે દાણા આપે? અડધી કલાકનું વાણું વાઈ ગયું એટલે લાજ સાથી સુધી કાઢી છે ને એમાંથી બોલ્યો, ભુવા ભુવા, મેં તારો તારી માતાનો ગુનો નથી કર્યો. અમે ત્રણેય બાયું એક હારે ખોળા પાથરા બેને દાણા આપ્યા, તો મેં ક્યાં તારી માનો ગુનો કર્યો છે કે મને તારી માતાએ દાણો નો આપ્યો? ભલો ભરવાડ થોડીક વાર માની સામે જોવે, થોડીક વાર ઓલી બાઈની સામે જોવે, કારણ કે જેને લીલી ચૂંદડી ઓઢી છે મારી માએ મને દાણો દેવાની ના પાડી છે. થોડીક વાર થઈ એટલે મલકો વાંજો ફરી વાર બોલ્યો, ભલા કાં તો તું બેરો ને કાં તો મઠમાં બેઠેલી તારી માતા બેરી છે. કે કે મારા ભુવા તારી માતાને કહી દે, એ ભુવા, તારી માતાના ઓરડાની માલિપા બે કલાકના વાણા વાઈ ગયા, તારી માની સામે ગા જેમ કગરે એમ હું કગરું છું, તારી માતાને કેમ મારો દીકરો જોઈ છે? પણ સાહેબ, વાતની હવે મજા છે. ભલો ભરવાડ મનમાં વિચાર કરે કે મારી માતાએ મને દાણો દેવાની ના પાડી છે. અને સાહેબ, ભલા ભરવાડની બે આંખોના ખૂણા ખાલી ભીના થયા ને આહુડા તો નતા પડ્યા, બે આંખોના ખૂણા ખાલી ભીના થયા અને માની મૂર્તિની સામે આમ નજર કરીને ત્યાં જમણા કાનની માલિપા માતાએ ગેબી અવાજ કર્યો, ભલા રોષ નહીં બાપ, દુનિયાની માલિપા જો મારી સામે વાદ માંડે ને ભાગ્યા ને બે ભરવા દઉં તો તું વાઢાળી બૂટ.
રવાદે રવાદે મારા ભુવા મને સુધી નાગણી રે જગાડમાં. રવાદે બાપ. રોશની દુનિયાની માલિપા મેં જેને બાવડું પકડ્યું હોય અને એને આંખના ખૂણા ભીના થાય તો જગતમાં મને જોગણીને કોણ માને? પણ જા જા, એ બાઈને દીકરો જોઈ છે ને, હવે હું કહું એટલું કર, એને દીકરો દેવો છે. પેલા તો જઈને જેને સાચી સુધી લાજ કાઢી છે ને એની પાસે જઈ અને લાજની અંદર હાથ નાખીને એના જમણા કાનની બૂટ તપાસી, બાઈની બૂટ નથી વીંધેલી, હું વાઢાળી બૂટ તને કહું છું. માતાજીના કહેવા પ્રમાણે માતાજીનો બાનાધારી ભગત પાંચ ડગલા આગળ હાલી નીચે નમીને લાજની અંદર હાથ નાખી અને જે બાઈ બન્યો હતો ને એની જમણી બૂટ આમ તપાસી, માં તું તો મારી મનતનની જાણવા વાળી છો, તો ભલા સાંભળ, મારી પેડલીએ જે હરિયો પડ્યો લોઢાની ત્રાક, એ ત્રાકથી એનો કાન વીંધી નાખ્યો. સાહેબ કાન વીંધી નાખ્યો. લે મારી, હવે મારી મૂર્તિના જમણા કાનમાંથી એક કાપ કાઢીની બાઈને કાપ પહેરાવી. પછી માં કે પછી જે મારી માનતાની આવેલી ઉતારેલી જૂની ચુંદડીનો ઢગલો જે ખૂણામાં પડ્યો ને એમાંથી એક ચુંદડી લઈને નાની એવી બાઈના માથાની માથે મેકી. અને બા એ ચુંદડી એના માથે મેકીની બાઈને કે ખોળો પાથરે ને પછી ભભૂતિ વાળા દાણા કરીને દઈ દે. અને બાઈને કહેજે કે જેટલા દાણા ખોળામાં પડે એટલા દાણા ખાઈ જાય. આખા દુનિયાની માલિપા જેટલી માતાજીઓ બેઠી ને મઠ મંદિરે ડુંગરે નદીએ નેરે રજવાડામાં ગમે એટલી માતાજીઓ વીસ વર્ષથી માંડીને એસી એસી વર્ષની ડોસીઓને દીકરા આપ્યા એવા તો હજાર દાખલા હોય. પણ આજ ઈ બાઈ મારો દાણો ખાઈ જાય અને જો દાઢી મૂછના ધણી મલકા વાંઝાને દીકરો ન આપો તો વાઢાળી.
માં જમલા. મારી નવઘણ મારી ખોડિયાર લાલો મારી લગનિયા મારી ખોડિયાર લેવા. એ પણ મારી સાતઈ સાતઈ બનીમાં ખોડિયાર હામટા. એ એને ખબર કરતી મારી મોકડિયાની ખોડિયાર.
એ લ્યો ને આઈના મૈયા, એ કોઈ લ્યો ને માના મૈયા, એ મૈયા વેસવાયા, મૈયા વેસવાયા.